કેટલા દાડા થઈ ગયા, આજે મને ખેતમ ઓટો મારી આવવા દે. લગભગ દસ પંદર દાડાથી હું ખેતમ ગયો નહીં. આજે જોયા આવવા દે, જો ખેતમ શું થયું છે. હું એ જઈ આવવા દે.
બપોરે કયો ફોન મારા મારે હવે દેખાતું નહીં મને. હલો, હા કોણ? હા બોલો ને. ના ના ઘેર જ છે. હો એ હોય ઘેર જ છે. તમે કોમ બોલો ને. એવું કાલે ના કાલને અત્યારે અબી જ આવ્યો હું તો. એવું હા નીકળી આવ્યો એમ માનો ને તમે તમે કોઈને બોલાવશો નહીં, હું નીકળી જ જાઉં. હા સારું હેલો. અરે ભત્રીજા, ઓ ભત્રીજા, અરે જા તું તૈયાર થઈ જા, આપણે બહાર ગામ જવાનું.
હા કાકા, લે કાકા શું કરવા જવાનું?
અરે તું બધું પૂછ્યા તો જાણે તૈયાર થા.
હા કાકા આવું તૈયાર થઈને.
હા તાર જા વહેલો. ભત્રીજા, ઓ ભત્રીજા, અરે હેને વહેલો મારી.
હા કાકા આયો.
અને આ બધું આ શું તૈયાર થઈને આવ્યો તું?
લે હેડો કાકા. હવે તૈયાર થઈને આવજો.
હવે કાળા કાગડા જેવો દેખા તારું મારું.
લે કાકા આ તો તૈયાર થઈ જઈએ, તમને ના ખબર પડે યાર.
હા તો હેડ.
હા તમને નહીં થાય તૈયાર?
હવે કામ તારું એમ, મારે શું કામ તૈયાર થઈ? હેડ
એ હેડો.
હે ભત્રીજા હેડ.
આયો કાકા આયો.
બોલ્યો કોક બોલ્યો.
કઈ હેડ્યા?
એ મંગાજી એક વાત કહું તમને, આ કોક જતો હોય ને તો કોક હારા કામ હતું એટલે પાછળ કોઈ બૂમ નહીં પાડવાની.
હા, આ તું જ જણ અમેરિકા જતો એવું કરે.
એટલે અમેરિકા જતો હોય એવું સમજ ના તો જો હું પાછો આવી ને તો તમારે તું મીઠાઈ એ લેતા હોય ને હારા સમાચાર હોય આલે તમને.
આ તો ઉપર હે ને કરે હે. આ તું જાત ખરો હજુ?
એ પછી હેડ
આયો કાકા આયો.
એટલે મગનભાઈ
મળ્યો પનોતી મળ્યો આજે તો.
કઈ હેડ્યા?
અરે શનાજી કોઈ ખારા કામ હતું જતો હોય ને તો એને બોલાવવાનો નહીં.
એવું
હા મેં તમને પહેલાં એક સાત વર્ષ પહેલાં એવું કીધું હતું અને આ જ રસ્તા ઉપર અહીં આ જ જગ્યાએ તમે મને મળ્યા હતા. એ મારા કામની પથારી ફરી ગઈ, નાત ફરી કહું તમને.
પણ તમે કઈ જાવ છો એ તો કહેતા જાઓ.
ના એ ભાઈ મને નહીં કહેવું, મારે હારા કામ હાટું જતો હતો. તું મને ફરી મળ, તારી વાત છે, હું આવું જઈને એકવાર. એટલે પછી જાય અહીં. હું તો થાચ્યો, બે કલાકથી આપણે ઊભા, હજુ રિક્ષા આવતી નહીં. એક તો આપણા ગામનો રસ્તો એવો ને કે પર હું બેહું તા પર ને બે રિક્ષાઓ આવે, આજે દેખાય હજુ આવતી નહીં. જોજે આવે તો ઊભું રાખજે.
લે કાકા એ કઈ નહીં દેખાતું, કોને ઊભું રાખું?
એટલે જોજે જ આવશે, એક તો રિક્ષા આવશે જ.
કાકા જોઈએ આવે એટલે હાથ મારું ઊભા રહો ને, આવાજ દો હજુ.
દેખાય?
હા ભાઈ કાકા, હેડી હેડીને તો મારા પગે દુખવા મળ્યા. રિક્ષા વાળાને તો એક ઠેકાણો નહીં આગળ.
તો શું કરીશું આપણે?
શું કરીશું કાકા, બોલો?
ભત્રીજા, આવી રિક્ષા?
હા કાકા, નહીં દેખાતી.
હા, ઊભો જ જોઈ લઉં, કોકનો ફોન આવે. હાલો, હા, બસ નીકળી ગયા, પોકી જવા ના આવશો એમ? કેમ હવે પોકી જવા? અરે નીકળી જ ગયા, આવું શું કરો? આવવા દો ને. પણ ના ચમ આવવાનું? એટલે આવવા દો તા, પોકી જવા હતા. બીજા આવી ગયા એમ? હવે તમે કહું છું ખરું, આમ નીકળીએ હે. હવે આમ શું કરીએ? મોડું છું થોડું, તો હવે આમ શું કરીએ? પાછા જતા રહીએ? સારું હેડો તાવ, બીજું શું કરવાના? ભત્રીજા, તો સંજય મળ્યો હતો ને, એને જ પથારી ફેરી, એ જ પનોતી છે.
હા હા કાકા, શું કરીશું કાકા આજે?
આપણે જવાનું હતું બહારગામ, એ બંધ રહ્યું. હે તું એમ ઘેર આજે જ ગવાઈ ગયો. એ સંજય, સંજય,
શું હે લે? શું લે? લે મન મારો હું ચમ લે પણ તું?
ચમ મારા ખબર છે ને?
હા
આમાં ભત્રીજા જો આ છોરી જોવા ગયો તો હું, તે છોકરી આવી હોમે અડધા રસ્તે ફોન મારીને મને કહ્યું કે તમે આવશો જ નહીં. આ તારા લીધે જ થાય બધું પનોતી.
અલ્યા પણ હું શું કરું?
હા, તું પનોતી. હાથ વાળા પહેલા મારા જોડે એવું થયું તું, હું જોવા જતો ને તારે મારે નાત પાડી હતી અમને.
અલ્યા હું પનોતી નહીં, તમારે બેના મોઢા જોયા તમ કોઈ દાડો? કૂતરા જેવા દેખાવશો, કૂતરા જેવા.
અલ્યા અલ્યા,
લે મારો ચમ લે તું મન કૂતરા જેવા દેખાવશો?
હા પનોતી સંજય, તું પનોતી હો આજે તો પનોતી મારા માટે બહુ મોટી પનોતી બન્યો હો.
કૂતરો જ કોણ? એ તો હારું થયું કે તું પૈણી જો, નકન તું ઓઢો મરાતા ને આ તો ઓઢો જ મરશે જોજે.
તું પનોતી, તું મારા માટે બહુ મોટી પનોતી બેઠો હો મારી તો.
અલ્યા કૂતરા જેવો શું?
શું થયું લે ઓય?
આ નહીં એક પનોતી સંજ્યો.
લે ભાઈ, એ બધું ના હોય કશું. પનોતી બનોતી એ બધા તમારા વહેમ છે.
લે હું તમને મળે તો ખબર, તમે મને વચ્ચે મળ્યા હતા, મેં કહ્યું સારા કોમ હતું જાઉં, પણ તૈયારી ભાઈ આવ્યો મળ્યો મને.
હા હા, પણ આ બધા તમારા વહેમ જ છે, કશું એવું હોય નહીં.
માં કોમ જ ના થયું કશું.
હોય ભાઈ કશું એવું?
કશું ના હું એ જ કહું છું અમને, પણ મારું માનતા જ નહીં.
અલ્યા ભાઈ, તમે નહીં જાણતા, હાથ વાળા પહેલા મારો થઈ ગયેલું છે, આવું જ થયું તું મારા જોડે.
એ તો તમારું લગ્ન થઈ ગયું સારું હે, નકર તમારું ના થાય, તમારું મોડું જેવું છે.
જો મેં ના કહ્યું કૂતરા જેવા છો બેવ.
બે હે લે ભત્રીજા, બે પનોતી છે. હે તું ઘેર હે.
ખોટા આખું ઘર એવું છે એમનું, ખબર તમને?
પણ મંગાભાઈ મન ભગવાન એવો જ બનાવ્યો.
એવું નહીં, રડશો નહીં, એવું નહીં કશું.
મને બધા પનોતી પનોતી કરે, હું પનોતી છું
પનોતી નહીં, તમે થોડા કેવા દેખાવો પણ એવા નહીં.
એમાં હું શું કરું?
ના ના, રડશો નહીં,
ભગવાને મન બનાવ્યો, હું જાતે બન્યો છું.
એવું નહીં. થોડા ઘણા એવા છો તમે, પણ એવું હોય નહીં ખરેખર. આ તો બધા માણસના વહેમ હોય. સારું હેડો, મળીએ, રડશો નહીં હો, શાંતિ.